વલસાડ જિલ્લામાં સગીર બાળક ગુમનો મામલો, બાળક વાપી ખાતેથી મળી આવ્યું. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના નેતૃત્વમાં ડીવાયએસપી બીએન દવે, વલસાડ જિલ્લા એસઓજી અને એલસીબી પોલીસ, ભિલાડ પોલીસની સતત મહેનત અને કાબિલે તારીફ કામગીરીથી બાળક મળી આવતા પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી. વિગતવાર વાત કરીએ તો ભિલાડ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ ગુલશન નગર ખાતે 23 તારીખના રોજ લગ્નનો પ્રસંગ ચાલતો હોય, જ્યાં વાપી ઝંડા ચોક ખાતે રહેતા સગીર બાળક અફાક કલીમ ખાન આશરે 9 વાગ્યાના આસપાસ ગુમ થઈ જતા પરિવારજનોએ તેની શોધખોળ કરી હતી. ત્યારબાદ આખરે બાળક ન મળી આવતા પરિવારજનોએ ભિલાડ પોલીસ મથકે જાણ કરતા ભિલાડ પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલે વધારે ગંભીર હોય ભિલાડ પોલીસ દ્વારા વલસાડ જિલ્લા એસપી કરણરાજ વાઘેલા સાહેબને જાણ કરતા તેઓ દ્વારા વાપી ડીવાયએસપી બીએન દવે સાહેબ અને વલસાડ જિલ્લા એસઓજી, એલસીબી, વાપી ટાઉન અને જીઆઈડીસી પોલીસને તમામ પ્રકારની તપાસ કરવા સારું જણાવતા તમામ પોલીસ મથકોના સ્ટાફ દ્વારા ભિલાડ ખાતે આવેલ ગુલશનનગર તથા આસપાસના તમામ વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. છતાં બાળક મળી ન આવતા તમામ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા વાપી ખાતે આવેલ ગ્રીન એન્વાયરો લિમિટેડ કંપનીના પાછળ આવેલ જાડી ઝાખરામાંથી બપોરે 1 વાગ્યાના સમયે બાળક હેમખેમ મળી આવતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો અને બાળકને વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલમાં બાળક ભિલાડથી વાપી સુધી કેવી રીતે આવ્યો અને શું થયું હતું, સમગ્ર બાબતે હોસ્પિટલના તબીબની પરમિશન લઈ બાળકની પૂછતાછ કરી ત્યારબાદ આગળની તપાસ હાથ ધરવામાં આવશે તેવું વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું. અહીંયા પરિવારમાં ખૂબ જ ખુશીની લાગણી જોવા મળી હતી અને દરેકે વલસાડ એસપી અને વલસાડ જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
શહેરમાં એક બાળકના અપહરણનો મામલો હતો, શું ઘટના હતી?
વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ 23મી ડિસેમ્બરના રાત્રિના 9, 9:30ની આસપાસમાં એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા 3 દિવસથી 20થી 23 ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં. અને ત્યાં જે જમણવારની જે પ્રસંગ હતો એમાં 9, 9:30ની આસપાસ 23મી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં 11:30 વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા 2 દિવસથી crime branch, SOG, Vapi town, Vapi GIDC અને ડુંગરા પોલીસ સ્ટેશન, તમામ પોલીસ સ્ટેશનની ટીમો ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ સાથે સતત મદદમાં હતી, સતત સંપર્કમાં હતી. અલગ અલગ જે વિસ્તાર છે ગુલશનનગર ભિલાડનો, ત્યાં આખા એરિયામાં થરલી સર્ચ એન્ડ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. તમામ અવાવરું પ્લેસીસ પર ચેક કરવામાં આવ્યા હતા. તમામ રેલવે સ્ટેશન, તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાનનગર, ભડકમોરા એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ search operation, CCTV camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે 1 વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ, જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે. બાળક જીવતું છે, બાળક સ્વસ્થ છે. બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાંની આગળ સારવાર ચાલુ છે. બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું, આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે અને બાળક જ્યારે બોલી શકવા માટે અને પોલીસ સાથે પૂછપરછ કરવા માટે એની હેલ્થ બરોબર હશે ત્યારે ડૉક્ટર સાહેબની મંજૂરી આધારે એ બાળકની ચાઇલ્ડ વેલફેર ઓફિસર અને મહિલા અધિકારીની હાજરીમાં, એના માતા પિતાની હાજરીમાં પૂછપરછ કરવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Thank you.
આખું નામ?
કલીમ કયુમ ખાન.
કલીમભાઈ, આ આજે શું ઘટના બની?
આ અમારા ત્યાં બિલાડમાં લગ્ન હતું. એમાં આ ફેમિલી છે અમારી, બેન જ છે અમારી, બેનનો છોકરો છે. ને 9, 9:15 વાગેલું, એમના ફાધર ઘેરે જવાનો હતો. એમને મિસિસને પૂછ્યું કે આપણો છોકરો ક્યાં છે એમ, એટલે એ કે દેખાતો નહીં મળે, એટલે આપણે શોધવા લાગ્યા એમને. પછી અડધો પોણો કલાક ત્યાં હોદ્યું એટલે મળ્યું નહીં. પછી અમે બિલાડ કેમેરા જોવા લાગ્યો તો કેમેરા ચાલુ નહીં હતા. આપણે બિલાડ પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં બી આટલું દેખાયું નહીં આપણને. પછી આપણે શોધવાનું ચાલુ કર્યું એમને. પછી કંપનીને બધી બીજી જગ્યા બધું શોધવાનું ચાલુ કર્યું, પણ ત્યારે ત્યાં દેખાયું નહીં. પછી આપણે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખી. સાહેબ લોગે બધા, એસપી સાહેબ લોગે બહુ આપણને સપોર્ટ કર્યું ને આપણને બધી જગ્યાએ લઈ ગયા. ને પછી આજે <clears throat> દમણગંગામાં પછી એ ભાઈ મળ્યા આપણને.
છોકરાનું શું નામ છે અને ક્યાંથી આવેલો?
એ 15 દિવસ પહેલાં સાઉદીથી આવેલા એ લોકો લગ્નમાં. ને કૈફ નામ છે એમનું, આદિલ એમના ફાધરનું નામ છે, આફાફ નામ છે.
કોણે કર્યું હતું ને શું કામ કર્યું હતું?
એ હમણાં કંઈ ખબર નહીં પડે.
પરિવારને કોઈ જાતનો ફોન વોન આવ્યો?
કંઈ ફોન વોન કંઈ નહીં આવેલો પરિવારને.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.